જય જય રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને કેમ છો બધા? તો બધા સૌથી પહેલાં તો ગુડ મોર્નિંગ. મોર્નિંગના પોરમાં તમારા બધાનું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. એવું આ બીજું ત્રણના કઈ રહી ગઈ ને માંડવીને એ નેદવાની હોય ને દવા અટાણે છટાય ચાલુ હોય. મારે બીજા ખેતરમાં જે પાણી ભરીને જવાનું હોય, પછી હા પીઠે છટાઈ ગઈ કાલે, ખાલી એક ખેતર બાકી છે છાંટવાનું. ત્રણ આર્યું લેવાઈ જાય એટલે પછી આપણે હાવ આવી ગયા, કારણ કે આમાં તો વાતાવરણ એવું હોય ને તડીકો દેખાતો કે કંઈ બેઠા બેઠા હે ને સુસ્ત જયા રાખે, કામ કરવાની કંઈ મરજી ન થાય. થોડોક તડીકો ન પડે તો મજા આવે એવું બધું અહીંયા. ચાલો આજના વિડીયોની કરીએ શરૂઆત. બધાને આગળ ગમે દિલથી તો લાઈક ને કોમેન્ટ કરતા જજો, પસંદ આવે તો સબસ્ક્રાઈબ પણ કરજો. ખડ નાખી દીધું ને એવું ત્રણ આર્યું બાકી રહી ગયું ને એ લેવાની હોય ને લગભગ કે તો આપણે એટલા ખેતરમાં પણ સહાત બાકી છે લેવાની, તો એ લે નાખીએ. જે ગામમાં જવાનું હોય બકાલું લેવા, તારે ત્યારે બપોરનું શાક બનશે એવું હે. ચાલો એવું તરફર લઈને ઘેર ભાગીએ. બાકી તો જ્યાં જાય આવું વાતાવરણ હે, એમાં તડકો તો મને દેખાતો નથી. તડકે તો હમ ખાતા બાધા લીધી કે હે ને દેખાવું ને હમણાં થોડાક દી. આ બાજુ વાદરાઈ થાય પણ મેં નથી આવતો, ઝાપટા આવે એ નથી આવતો ને એ સારું હે. તો જા ત્રણ હર્યું બાકી છે, એક બે ને ત્રણ. એ તો આગળ આપણે દસ મિનિટમાં લઈ લઈશું. પછી જે દસ વાગ્યાના ચા પાણી કરવાના છે. તો ફાઇનલી આપણે જે ત્રણ હર્યું બાકી ઉતર્યું ને એ લઈ લીધું, એટલે હું નાખીને ખાડીમાંથી. હવે એને કઈડામાં આપણે નાખવાનું હે ખડ, કારણ કે કાલે આમાંથી નીકળ્યું હતું ને એ બધું છે આમાં નાખી દીધું. ખડે ને ખાતર થઈ જાય. આપણે ચા પાણી બને ગા, ચા પાણી પીએ લઈએ. તો ફાઇનલી અમારે હે ને નદાઈ ગયું ને આકર થોડી ગારી બાકી હતી ને એટલા ખેતરમાં એ નદે નાખી ને પોપિયાને મર્ડર કરી નાખ્યો. અટાણે અટાણે પોપિયાને મર્ડર થઈ ગયો એક. તો જે આ બે હતા ને એમાંથી એક તો પાડે નાખ્યો, કારણ કે એ હળાઈ ગયો તો હાવ. ને જે આણે પાડે નાખો એમાં કંઈ હે નહીં. ને પાછા જ્યાં નવા પોપિયા વાવવા તો વરે પાછા થયા આવે ખાવા થાય ને હેઠથી જ હળે ગયો તો પાડું જ. આમાંથી જ્યાં ખડ ને બધું કાઢે ડૂસો ને આ પાછા બીજા વાવવા.
આજ પરવાર આવી તો ભલા ને કાલે કરી કઈ નહીં લેસા.
હમ
પોપિયાનું કામ રોપ તૈયાર છે અમારા ને મોટા થવા માંડ્યા છે. હું વાવે જઈએ ને તો લાગે છે બિચારા આપણે ખાઈએ ને એ વધારે પાકો લઈ તો કોક બીજા ખાય.
અમારો સા બને. મેં આગળ ભેહુન ફેરવે નાખ્યા. આમાં હોતા હતા લાંબા ત્યાં આગળ કેટલા વાગે ઉઠ્યા
ગળણી આવી છે મોંમાં છે આગળ. તારો બાપ કરતો હતો ત્રણ વાગ્યાનો.
મને થોડા ખબર હતા.
આખા કાકડા ઢળ નાખ્યા, ઢોરની ગમાણ્યું, પછી કીલ કાઢ્યો, સોખ્યું કર્યું, ખીલા સોખા કર્યા, ઓલું ગોદામ વાયર્યું, નાઈ જાય પરવે હે. હજે તો કહે કે હુતા તા સા હેતી ગરણી મરાય તો ખબર પડે ને કે કેવું ખોટું બોલાય ના, નકર ન ખબર પડે કેવું ખોટું બોલાય. હાલો કોઈને ચા પાણી પીવા છે ગરમ ગરમ.
બને કે તૈયાર હે ને.
હો તૈયાર થઈ ગઈ. ઓ અમે મોડો જ કરીએ. ખાધું તો મોડું દોઢ વાગે ખાધું તું આજ બીજી થયા તા તે
અત્યારે મેં હે ને બહુ ઝાઝા ટાઈમ પછી વેલા બકાલાનું શાક ખાધું હતું, ગલકાનું.
બનાવ્યું કે એ તો આપણે ઉતરી છે ત્રણ ચાર દિવસ.
મીઠું નહોતું થયું, પાણી સડકેલું હતું. અમારે એવું તો કર્યું લાગ્યું. તો મસ્ત મજાના ચા પાણી પીએ લીધા. ઇન્સ્ટામાં એક રીલ પોસ્ટ કરી લીધી ને એ જવાનું છે આપણે પાછું ખડવાટવા ને દવા ને આજ બધું સટાઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું અટાણે. આ એવું સીધા હાથી હાંકવાના હે. જો આ મોટો બાપ આપણે કાં મોટો બાપ જ કહેવાય ને કે કાકો કહેવાય. મેં જો થોડીક વરાપ દઈએ ને તો પછી એવું હાથી હાંકવાના હે. અટાણે ને ગરમી બહુ પડે, ગજબ ગરમી થાય, કાંઈ રહેવાતું જ નથી એટલી ગરમી થાય. એટલે મને લાગે કે ગરમી જોતા તો હજી પાછો આવી છે. એ આણું કંઈ નક્કી ન હોય, આપણા હાથમાં હે નહીં. તો આપણા હાથમાં અટાણે હે દાતાડી, ફટાફટ વાટે લઈએ ખડ. તો જે એક ભારે ઠલવા ગયો ને ત્યાં આખો હેઠો જ વાટે લેવાનો હોય, કારણ કે એવીમાં જો ન વાટીએ ને તો પછી પાછું મેં થાય ને તો હળાઈ જાય છે ખડ. અત્યારે જરાક વધારે સ્ટોક થઈ જાય, કાલે પાછું લગભગ વાટવા નહીં જવું પડે. તો જે આપણી હાલવાની કેડી હતી ને એ પેક થઈ ગઈ ને કે જો આ એમ્બલી હતી ને બાજુમાં આપણી કેડી હતી, તો મેં આગળના બ્લોગમાં જોયું છે. ત્યાં અટાણે જા આપણે વેસમાં પાણી આવ્યું હતું ને સેલ આવી હતી ને એમાં કાંટા ને બધું છે ને હલવાઈ ગયું, પેક થઈ ગયું. એવી એક દી એમાંથી નવી ત્યાં થઈ સાફ કરવી જોઈએ. બાકી જોવાનું ધોવા નાખ્યું હતું, સરેરો પાડ્યો હતો એ વાંથી અહીં નહીં. આ તો અમે કોકરેટ કીધું હતું, જ્યાં અડધું તો રહી ગયું, બાકીનું વૈશમાં આવતું ને બધું નીકળે ગયું. તો હમણાં ત્યાં હોઈને તો જા કરો એમાં કામને વાહે નેદવાન વાહે ઘુમરો નથી માર્યો. તો જે આમાં તો આપણે પાણી જોતું ને આ કર્યું, આ સુધી હતું, પછી એથી ઉપર તો નહોતું સડ્યું, પણ જ્યાં આ સુધી હતું પાણી. નટાણે જાવ એટલી ભરી આગળ આકોર આવ્યો ને તો ચાલો ઘુમરા મારતા જઈએ. જવા દે થડ ને તણાઈને આવ્યા તે નકરો ડૂસો ભેગો થઈ ગયો, કારણ કે આ હે ને પછી હાકડ થઈ જાય એટલે આ બધું સ્ટોક થઈ જાય, જ્યાં ભરાઈ જાય પાણીનું. ઓલી કોરથી આવે ને જે તણાઈ તણાઈને એ આ બધું ઠાહો થઈ જાય હવે. બાકી આમ આગળ તો કંઈ જવાય નથી, એટલે તો કાંટા હે આ જડો ને હે ને ઘણા લોકોને ઘણા ખેતરોમાં આવ્યા. આપણે જે ઓલું બીજું ખેતર હે ને ન્યાય આપણે એ ખેતરમાં હે ને આ નદીને સેલ પૂગે તો એના આજુબાજુના ખેતરો હે ને એમાં તો કાંટા ને બધું વીટરાઈ વીટરાઈ ને દુનિયાનો ઠાહો થઈ ગયો. તો એકદમ ગુમરો મારો ગયો ને હમણાં તો જે નથી ગયો તે તો તમે લાસ્ટ વિડીયો જે જોયો હતો ને તે તો આપણે ગાતા એ પછી હું ગો નથી બાજુ એ એ એ જાત આગળ થોડાક રે ગાવ તો એ વરે આમાંથી નવી રહ્યા છે. કાલે પ્રમાણે માર્યું ઘુમરો, પણ હજે ત્યાં મોડું ખેડાય એ રીતે વાર લાગે, કારણ કે આ રોગો જોવો તમે હે ને રોગો ઢાકલો હોય મુર દીદ નથી દેખાતો હોય. દીદ દેખાય ને તો આપણી જગ્યા હે ને ખેતર એ હુકાય નહીં, એમાં હાથી હાલે. બાકી ત્યાં સુધી ત્યાં વાટ જ જવી પડશે. હજી તો વરસાદનું કીએ જોઈએ આપણે અડદનું વાવેતર કરવા દઈએ કે નથી કરવા દેતો. એક ફેરે હે ને ખાલી ખેતર હુકાઈ જાય ને તો પછી તો એમાં કંઈ લાંબુ નથી, દાંતી રાપને થાંભલો જ કરવાના હે, પછી ખેતર કમ્પ્લીટ તૈયાર હોય ને તો આપણે વાવે થઈ ગઈએ. આ કાં એક માથે ટેન્શન થઈ જાય રાખે ગોળ ગોળ, વેલેરી વરાપ દઈએ તો વેલેરું ખેડાય. અને આમાં જેમાં સકલી નવા નવા એ ઉડે ગયો મારા કીધા બનાવવા ચાલુ વાઈમાં. આ તો ઝીણકા હે બહુ લાંબા કરે. એ પેલા હે ને અમે ઘરમાં રાખતા શેકલીને મારો બહુ મોટો થઈ જાય ને પછી એમાંથી પોટાન ઉડે જાય ને એ પછી એને ઘરમાં ટીંગાડીએ. પછી હે ને મેળામાંથી પ્લાસ્ટિકની ખોટી ચકલીઓ આવતી એ બેહાડી દઈએ, મસ્ત લાગે ડેકોરેશન. તો જ્યાં આપણે વેલન બકલા મજા કર્યું લગાવ્યું ચાલુ થઈ ગયું. એવું થોડોક ટાઈમ થાય ને થોડાક દીમાં તો આપણે વેલાન બકાલા ઉતારીએ. આજે અમે ગલકા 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 લઈ હતા ગામમાંથી. આ તો કાં આપણે થયું તે ગામમાંથી લેવું પડે, પણ એટલો મસાલો નાખીને વઘાર્યું ને શાક જરાય મીઠું જ નથી, કારણ કે હેને પાણી સળગા હોય, કારણ કે વરસાદ એટલો પડ્યો ને જે તો જ્યાં આપણી ગવારને નાર બધી ચોખ્ખી કરવી જોઈએ, ખડ ને બધી થેપી દુનિયાનું. ને આણે હેલો નાખવાનો હોય ખડ ત્રણેયની નાખી દઈએ. એક કોમેન્ટ આવી હતી આજે જો, હા કે નિલેશભાઈ તમે તમારી પાસે એક ભેંસ ઉતીનું કામ થયું તો એ તમે હે ને વહેલી સેલ કરી દીધી. તમે રેગ્યુલર અમારું બ્લોગ જોતા હોય ને તો ખબર પડે. એટલે ચાલો આજનો વિડીયો આ સુધી રાખીએ, પાછા મળીએ કાલના વિડીયોમાં. તો બધાને આજનો વિડીયો ગમે તો લાઈક સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye, thank you for watching. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.